જય માતાજી. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા, મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને ગુડ મોર્નિંગ. વાગ્યા છે સવારના 9. સુપ્રભાત સૌને, વેરી વેરી ગુડ મોર્નિંગ. હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. જો આ મોર્નિંગમાં આજે થોડા વહેલા ઉઠી ગયા, તૈયાર થઈ ગયા છે. જો આ ગાર્ડનમાં બધું હવે ભટ્ટા આવશે.
વહેલા ઉઠી ગયા રે. 9 વાગે ઉઠ્યા તો કે વહેલા ઉઠ્યા.
આરતી બોલે છે પેલી બાજુ થોડું. શું છે તારે?
વહેલા ઉઠ્યા તમે?
તો આ વહેલો જ કહેવાય. મારા માટે તો આ વહેલું જ છે. અને આ છે ગોરસ ઓબલી.
કોઈ ખાતું નહીં.
કોઈ ખાતું નહીં પણ
કાઢી ના કરતા કાઢી.
વાડીમાં શાકભાજી આવી ગયા છે વાડીમાં હવે. બંધ કટિંગ કરી દીધો તો હવે જોઈએ કેવો પોગરા. આવું મૂક્યું આરતી, મરચો હુકબા શમો નાખવાનો, શાનું અથાણું બનાવવા?
એ રીતે બનાવે કઈ કે
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી. વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું, જણા વરસાદ આવવાનો જ નહીં હોય એવું થઈ ગયું નહીં?
રે.
ઉગાળ કાઢી દીધો. Good morning Dimple,
Good morning, જય માતાજી.
જય માતાજી. વીરુ, વીરુ તો જગ્યા ફિક્સ છે. Viru, good morning.
Good morning.
જમવાનું રેડી કરી દીધું છે આરતી, સ્પેશિયલ મારા માટે. મમ્મી દેખાતી નથી. Good morning. Good morning. એ અમે શોખીન જીવડા છીએ, ફરતા ફરતા સ્ટાઇલમાં રહીએ વાલા. દૂધીનું શાક આરતીનું દૂધી. વરસાદ આવે પેલા પપ્પા કટિંગ કરી દે છે લોનનું. એવું કેવું હોય પપ્પાનું? હા.
ચલો હેડો, હવે રમવાનું પૂરું. જામફળીના ફૂલ આવી ગયા છે હવે. થોડા થોડા ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ હવે. એક અહીંયા ફૂલ છે, જુઓ. લે લે, મોર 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 મોર. મોર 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 મોર. દાદા માટે પાણી લાવી છે. હવે પાણી લાવી.
ભૂખ્યો હતો એટલે હરથી આવી તો જ્યો છે. આરતી અને ડિમ્પલ બનાવે છે આજની રસોઈ છે. શું છે જમવામાં? ભાખરી નથી પણ રોટલી અને પાપડ બનાવે છે. પાપડ હારું નવી લાગે મને. શું કરો?
પાપડનું શાક, પાપડનું શાક.
હા, પાપડનું શાક. એટલે આ પાપડનું શાક બનાવવા તો નવાઈ લાગે.
જડો.
જો જો, પાપડનું શાક બને છે આજે, નવાઈ લાગે મને.
કુછ શાક નહીં હે તો ક્યાં કરે?
હવે પાપડ નાખી દેવાના અંદર સીધા.
ના રે,
પાપડનું શાક પહેલી વાર હું તો ભાઈ ચાલે જેવું હોય વધારી દેવાનું.
તેલ એ ઓછું પડ્યું ને. જો વાંધો નહીં, પહેલી વાર જેવું.
જય માતાજી મિત્રો, 7:30 વાગ્યાને વહેલા બેસી ગયા છીએ જમવા માટે. પાપડનું શાક, દૂધ અને રોટલી. સરસ મજાનું આજે શાક બનાવી છે અને ખીચડી પણ છે. પપ્પા હજુ નાવા બેઠા છે, લોન કટિંગ ચાલતી હતી એટલે અડધું કટિંગ રહી ગયું અને વરસાદ આવ્યો પાછો એમાં નહીં આદું, એટલે હું અને પપ્પા પલળી ગયા. પલળતા પલળતા ઘાસને બધું બહાર ફેંક્યા, મશીન પણ મૂકી દીધું.
હા હા, બોલો. અને એ પેલું તું
યાર બોલો, કેવું લાગે પાપડનું શાક? હાથ શું કહેવાનો ભાવ આદુ વીરુ પાપડનું શાક ભાવ? મારે ચેક કરવું પડશે કેવું બન્યું. જય માતાજી મિત્રો.
હવે ચાલુ કર. હું જીવડો જીવડો કરતી હતી.
હા, જીવડાનું કહેવાય સંસ્કૃતમાં.
કીધું જીવડ, તમે કે લાઈટ ચાલુ કરો કે જીવડા આવંતી.
જીવડા આવંતી,
યસ, જીવડા આવંતી.
જીવડું ના કહેવાય, જીવડા.
જો જીવડા આવંતી.
શું કહેતો હતો?
ગરમ બંધ કરી.
કાલે પાછું આરાધ્યાને ગોર્યો કરવાની એટલે ઝવેરા બાબાના અત્યારે નહીં આજે કાલે આધુડી ઝવેરા બાબાના.
કાલે આધુન ઝવેરા વાવવાના. આધુન પહેલી ગોર કરાવવાની કાલ. કાલથી ને હજુ કાલ ઝવેરા વાવવાના, પછી અગિયારસથી ચાલુ કરવાની ગોરો.
આધુડીની પહેલી. શું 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 હોય? જવ, પછી
આપણો તો બસ ચોળા, મગ, જવ, પછી વાલ તો ખબર નહીં શું એવું થોડું ધોન વાઈ દેવાનું, ખબર પડી?
મગ, ચોળા. હા,
પછી ઉગી જાય. પછી અગિયારસથી ચાલુ કરવાની ગોરો. વહેલો ઉઠીને નહીં ધોઈને, અમે જેવું કરતા ખબર, વહેલો ઉઠતો નહીં ધોઈને પેલા ઝાડના ડોકા આવે ને ઝાડ, એના ડોકા લેવાના, એના ઉપર રૂ ચોપડવાનું, પછી એના લાલ કરી દેવાના પાછા કંકુવાળા. એવા રોજ પોચ લઈ જવાના રોજ મહાદેવે
અમારે એવું જ. હમ હમ અને ડોકા આમ.
એના ડોકા, અને પછી આમ રોપવાના અને થોડું ધોન નાખી દેવાનું, પછી પૂજા કરવાની એની
હમ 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 ડોકાની પૂજા.
બધું એ અબીલ ગુલાલ બધું લાયા ને એ બધું નોખવાનું,
હમ હમ બરાબર.
જળ લઈ જવાનું. આજે તો ચો જશે મને તો થાય.
બીજું કઈ? ચમ?
આજે તો સ્કૂલ જવાનું.
સવારે વહેલા ને તું કેટલી વહેલી ઉઠી આજે?
કશો વાંધો નહીં. લેટ, અડધો કલાક લેટ જશ સ્કૂલ હતું.
આ એમ કર. વરસાદ તો આવતો જ નહીં.
નવો નવો કપડો પહેરવાનો.
વરસાદ તો આવતો નહીં કો.
આ વરસાદથી તો જો વરસાદ ઉપર આમ દાદ નહીં આવી જબરજસ્ત. આપણને તો ત્યાં મન તો એવું, આપણને તો એવો ક્ષેત્ર ને ક્ષેત્ર ને ત્યાં જો ઘાસતો તો વીસતો તો પણ બિલકુલ ના આવ્યો.
દાદા આવીને તમે કોઈ એમ આવી જશે. મેહોણાવાળા ક્ષેત્ર.
ત્યાં ચો બહાર આપણે જો તાપ લાગે આપણને, જો પડે પડી જાય
જો પળે પળ, આ તો ચેવું.
એવું. તમે મારા પર રાખો, મને ઓખો પડું મારી એ અંબાજી એટલે રાખો, તમને ખબર પડે મને હોય મને
બસ મિત્રો, હવે આજનો વિડીયો એન્ડિંગ કરીએ. એન્ડિંગ કરો વિડીયો. હવે હાથમાં થાક લાગે, પેલો આમ પકડી રાખો તે.
તે લાવો કે સ્ટેન્ડ પણ આમ પકડવાનું
એન્ડિંગ કરું મિત્રો, આજનો બ્લોગ અહીંયા બંધ કરીએ છીએ. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને ધારુસણ કહેવાય, એક બેનની કોમેન્ટ હતી
આજના બ્લોગમાં મેં હજુ જોયું નહીં.
તો ધારુસણ ને ઉદલપુર ગામડે, ઉદલપુર ગામમાં થઈને જવાનું જોયું હોય.
ઉદલપુર જ ના જોયું હોય તો ભાઈ કે ઉદલપુર જો આવ્યું કે હા, ખેરવાયું.
પછી ખેરવા જોઈ, ખેરવા યુનિવર્સિટી, ખેરવા ગામના બાજુ યુનિવર્સિટીમાંથી રોડ નીકળે મૂલસણ થઈને પછી ધારુસણ આવે.
સરકારી જોબ સરકારી છે ને.
પછી આવો કોક દા શાળા. જય માતાજી, ગુડ નાઇટ.
અને ડિમ્પલની પૂછો તો ડિમ્પલની સરકારી જ નોકરી.
ના ના, ડિમ્પલ સરકારી જ છે નોકરી હો. જય માતાજી સૌ, Good night.
ડિમ્પલ શું કરો? Good night, જય માતાજી.